સ્વામિનારાયણ નગર ઉદ્ઘાટન સાથે તિથલ મંદિર રજત જયંતિ મહોત્સવનો શુભારંભ. તિથલ ખાતે સ્વામિનારાયણ નગરના ભવ્ય ઉદ્ઘાટન સાથે એકસો બે યુગલોએ સમૂહ લગ્નોત્સવથી પ્રભુતામાં પગલાં માંડ્યા. વલસાડનું નજરાણું સમાન બીએપીએસ સ્વામિનારાયણ મંદિર તિથલની રજત જયંતિ પ્રસંગે સર્વ જ્ઞાતિ અને સર્વધર્મને સમાવતો એકસો બે યુગલોનો સમૂહ લગ્નોત્સવ અને નિસ્વાર્થ સેવાની પ્રેરણા આપતું સ્વામિનારાયણ નગરનું ઉદ્ઘાટન સમારોહ આજ રોજ પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસના ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણા અને આશીર્વાદથી છેલ્લા એક મહિનાથી આ મહોત્સવની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી હતી. બાવીસ એકરની ભૂમિ પર ચાર હજાર સ્વયંસેવકના સેવા અને સમર્પણથી લોકોને સામાજિક અને આધ્યાત્મિક ઉન્નતિની પવિત્ર પ્રેરણા આપતું સ્વામિનારાયણ નગર દરેક દર્શનાર્થી માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એની સાથે સાથે આજે એકસો બે યુગલોનો સમૂહ લગ્નોત્સવનો પ્રથમ કાર્યક્રમ સાથે રજત જયંતિ મહોત્સવનો શુભારંભ થયો હતો. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર તિથલના દિવ્ય અને પવિત્ર વાતાવરણમાં સંપૂર્ણ વૈદિક પદ્ધતિથી દરેક સમાજના રીત રિવાજોને સાથે લઈ આ નવ દંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. દરેક જ્ઞાતિ અને સમાજને આવરી લેતા આ લગ્નોત્સવમાં આ તમામ યુગલોને તેમના સુખી લગ્નજીવનની શુભેચ્છા આપવા વલસાડના કલેક્ટર સાહેબ શ્રી નૈમેશ દવે, વલસાડના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા, વલસાડ ડાંગના લોકસભાના સાંસદ અને દંડક શ્રી ધવલભાઈ પટેલ, ધારાસભ્યશ્રીઓ ભરતભાઈ પટેલ વલસાડ, અરવિંદભાઈ પટેલ ધરમપુર, જીતુભાઈ ચૌધરી કપરાડા, નરેશભાઈ પટેલ ગણદેવી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારા, સરપંચશ્રીઓ કિરીટભાઈ ટંડેલ કોસંબા, રાકેશભાઈ પટેલ તિથલ, ધર્મેશભાઈ પટેલ ભાગડાવડા તેમજ બીજા પદાધિકારીઓ અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં દરેક યુગલને કન્યાદાનમાં મંગળસૂત્ર, પાનેતરથી લઈને કબાટ અને કિચનવેર જેવી તમામ ઘરવખરી તથા જીવન જરૂરિયાતની અઠ્યાવીસ જેટલી વસ્તુઓ ઘર વપરાશના સામાન સ્વરૂપે ભેટ આપવામાં આવી હતી. આ યુગલોના પંદર હજાર જેટલા સગા સ્નેહીઓ પણ તેમની સાથે જોડાયા હતા. તિથલ મંદિરના કોઠારી પૂજ્ય વિવેક સ્વરૂપ સ્વામીએ નવદંપતીઓને રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા અને દરેક વરરાજાને માથે તિલક કરી હાર પહેરાવી સ્મૃતિ છબીઓનો લાભ આપ્યો હતો. ત્યારબાદ સવારે દસ કલાકે તમામ આમંત્રિત મહેમાનો અને સંત મંડળ નગર ઉદ્ઘાટનમાં પધાર્યા હતા. ત્યાં નગરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે વૈદિક પૂજન વિધિ કર્યા બાદ નાળાછડી ખોલી નગરના દરવાજા સમગ્ર જનતા માટે ખુલ્લા મૂક્યા હતા.
બીએપીએસ વિદ્યા મંદિરના બાળકોએ પરેડ અને મ્યુઝિક બેન્ડ સાથે દેશભક્તિની સુરાવલીઓ રેલી વાતાવરણને વધુ પ્રફુલ્લિત બનાવ્યું હતું. તબક્કાવાર દરેક પ્રદર્શન ખંડમાં પણ આ જ રીતે પૂજન કરી પ્રદર્શન ખંડોને પણ દરેક દર્શનાર્થીઓ માટે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. અંતમાં તિથલ મંદિર રજત જયંતિ મહોત્સવના લોગોને રંગબેરંગી ફુગ્ગાઓને ગગનગામી કરાયા હતા અને ગગનભેદી જયનાદોથી નગર ઉદ્ઘાટનને વધાવી લીધું હતું. ત્યારબાદ નગરમાં નિર્માણ થયેલ સનાતન ધર્મનો આધારસ્તંભ મંદિરમાં અને પ્રમુખ સ્વામી મહારાજની મૂર્તિ પાસે આરતી કરી નગરને વિધિવત રીતે તમામ જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.